વાત સમજી લેવી અને સ્પષ્ટ કરી લેવી વધારે યોગ્ય છે. અત્યારના જે જેટલા પણ સોંગ્સ આવે છે, જેટલા બધા ગીતો આવે છે, આપણે બધા એવા ગીતો સાંભળીને આપણે બધા એવી મગજમાં વ્યૂહ રચના રચી લઈએ છીએ કે આપણે કંઈક છીએ, આપણે કશું જ નથી. આપણે સંઘર્ષથી ભાગીએ છીએ, સંઘર્ષથી ડરીએ છીએ. કોઈ પણ શ્રેષ્ઠ દરજ્જાની બુક આપણે વાંચી નથી શકતા. શ્રેષ્ઠ દરજ્જા સુધી આપણે પહોંચી શકીએ એવી માનસિકતા પણ આપણે નથી રાખતા. આપણે ડરી ડરીને, આપણે બી બીને જીવવાવાળા લોકો છીએ. ડરી ડરી અને બીને જે વ્યક્તિ જીવે છે એ વ્યક્તિ ક્યારે પણ જીવનમાં ઊંચાઈ ના હાસિલ કરી શકે. ઊંચાઈ તો બહુ દૂરની વાત છે, પરંતુ આપણે એ માનવા માટે જ તૈયાર નથી કે આપણે કશું જ નથી. જમીન પર રહેવું બહુ વધારે જરૂરી છે. તમારી પાસે સ્માર્ટફોન છે, સ્માર્ટફોન છે, કોઈ પણ બ્રાન્ડનો હોઈ શકે, 30-40 હજારનો તમારી પાસે સ્માર્ટફોન હોય. હું તમને કહી દઉં કે ભાઈ, 30-40 હજાર હું તમને રોકડા આપું, તમે મને સ્માર્ટફોન આપી દો, તમે પોતે ઇન્વેન્ટ કરી લેજો. ના થઈ શકે, અસંભવ વાત છે. ઊંચાઈ છે નહીં, કેમ કે જે વ્યક્તિ સંઘર્ષ કરે છે, જે વ્યક્તિ ઊંચાઈને હાંસલ કરી લે છે, એ એક વ્યક્તિનું ફળ છે ને હજારો લોકોને મળે છે. પરંતુ એ ચેતના સુધી પહોંચવું છે, એ કક્ષા સુધી પહોંચવું છે, આપણું લક્ષ્ય હોવું જોઈએ. આપણે બાકો રાખીને જીવતા હોય, આપણે સ્ટેટસ લગાવી દઈએ તો આપને મોજ પડી જાય, દમ પડી જાય. એવું સ્ટેટસ લગાવ્યું કે પાંચ માણસોને થાય કે નહીં ભાઈ, આ વ્યક્તિ કંઈક હશે, આની પાસે પૈસા ખૂબ છે, ધોમ છે. પરંતુ તમે તમારી હાલત તો જોવો, હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે ભાઈ, તમે તમારી કોડીની ઓકાત નથી અને તમે બસ નીકળી પડ્યા છો, દેશ બદલી નાખવો છે, આ કરવું છે, તે કરવું છે. કશું જ એમ ના થઈ શકે. સંઘર્ષ વગર કશું જ સંભવ નથી આ દુનિયામાં. હા, સ્ટેટસ લગાવીને ફરવાવાળા તો ઘણા બધા લોકો છે, પરંતુ એ લોકો ક્યારેય અવાજ ઉઠાવે છે? ના, અવાજ ના ઉઠાવી શકે. શું કામે? કેમ કે ડરી ડરીને જીવવાવાળા લોકો છે. જે વ્યક્તિની અંદર પોતાની અંદર ખંત હોય એ વ્યક્તિ અવાજ ઉઠાવી શકે, પરંતુ ખંત તો બહુ દૂરની વાત છે, લોકોને ખબર જ નથી કે હું શું કરું છું. આપણે બધું ભાડે લઈને વસ્તુ લઈએ છીએ ને બસ ભાડામાં જ આનંદ કરીએ છીએ. તમારો કોઈ પણ વિચાર નિજી છે કે મારે આ બનવું છે કે મારે તે બનવું છે કે નહીં. બજારમાં જેટલી પણ વસ્તુ ચાલી રહી છે, બજારમાં જેટલી પણ વાતો અને ટ્રેન્ડો ચાલી રહ્યા છે, એ ટ્રેન્ડ મુજબ તો તમે તમારું જીવન જીવો છો. બજારમાં ચાલી રહ્યું છે કે ભાઈ, આ વસ્તુ છે એનો ટ્રેન્ડ વધારે છે, આઈટીનો ટ્રેન્ડ વધારે છે, ચાલો એમાં એડમિશન લઈ લઈએ, આપણે આપણું તો થઈ જ જાય, બીજાનું જે થવું હોય થાય. આવી આપણી દશા છે, બની ગઈ છે. આવા આપણે છીએ અને આપણે એટલા બધા નીચે સુધી પડી ગયા છીએ કે ભાઈ, આપણી સ્થિતિ છે આપણે જાણવા જ નથી માગતા. તમારી પાસે થોડા ઘણા પૈસા આવી જાય તો શું વાત છે, એમાં કોઈ બહુ મોટી વાત નથી, તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો. પરંતુ એ જ પૈસા તમને દઉં ને તમને કહું કે ભાઈ, આ વસ્તુ ઇન્વેન્ટ કરીને દઈ દો, તમે 700-800 રૂપિયાનો શર્ટ લઈ લો, તમારે થોડો પ્રીમિયમ લેવો હોય તો તમે 2-3 હજાર રૂપિયાનો શર્ટ લઈ લો, પણ 2-3 હજાર રૂપિયા તમને સામા કોઈક દે ને કહો કે ભાઈ લો, શર્ટનું ઇન્વેન્ટ કરી દો, શર્ટ બનાવી દો જેવો છે એવો, ના બનાવી શકો. આ છે ઓકાત, આ છે તેવડ.
હું તેવડ હે? કશું તેવડ નથી, કશી ઓકાત નથી. છતાં આપણે બધા ફાકો લઈને જીવીએ છીએ. હું આમ કરી શકું ને તેમ કરી શકું ને 23-23 વર્ષના યુવાનો છે એ ગળા ફાંસો ખાઈને મરી જાય છે દેશ માટે. આ ઊંચાઈ છે, આને લક્ઝરી કહેવામાં આવે છે. આપણે કઈ લક્ઝરીની પાછળ ભાગીએ છીએ? આપણે એ લક્ઝરીની પાછળ ભાગીએ છીએ કે જે લક્ઝરીમાં આપણું સ્વયંનું પોતાનું કશું છે જ નહીં, બીજાનું જ બધું છે. તમારા સ્વપ્ન પણ શું તમારા સપના છે? સપના તમે કેવી રીતે બનાવ્યા છે કે ઓલો વ્યક્તિ છે, એ વ્યક્તિ આ પદ સુધી પહોંચ્યો, એને આ વસ્તુ લીધી, તો મારું પણ એ સપનું બની ગયું. નહીં, એવા સપના ના હોઈ શકે. ભાડાના કોઈ દી સપના હોઈ શકે નહીં ને. ભાડાના સપના છે એટલી બધી ઊંચાઈ હાસિલ નથી કરી શકતા. આપને ગહેરાઈમાં રસ નથી. આપને શું મગજ જ એવી રીતે સર્જાણું છે, આ પ્રકૃતિ જ એવી રીતે સર્જાણી છે કે પ્રકૃતિને ક્યારે પણ ગહેરાઈમાં રસ નથી, પ્રકૃતિને છીછરાઈમાં રસ છે. હા, એટલા જ માટે કે અત્યારે જો બેરોજગારીની સંખ્યા વધી રહી છે, કોઈ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. શૈક્ષણિક વ્યવસ્થા વર્ષોથી એમ ચાલી રહી છે. તમે કોઈ 20-25 વર્ષ પહેલાંની બુક વાંચો તો પણ તમને એમાં ખબર પડે કે ભાઈ એમાં સ્પષ્ટ રૂપે લખેલું હોય કે શિક્ષણ વ્યવસ્થા એટલી બધી કેપેબલ નથી કે શ્રેષ્ઠ દરજ્જાનો વિદ્યાર્થી છે બનાવી શકે. અત્યારે પણ એ જ દશા છે. શું આપણે બદલવા માગીએ છીએ? નહીં. કેમ? માનસિકતા બંધાઈ ગઈ છે ને ભાઈ, આપણે આપણું થાય એટલે ઘણું. આપણે આપણી વાસ્તવિકતા સ્વીકારવા માગતા નથી કે ભાઈ આપણે કશું છે જ નહીં. આપણે ફાંકો લઈને જીવવાવાળા લોકો છીએ. આપણે એમ થાય કે ભાઈ હું છું, હું કંઈક છું. ઇકોનોમી થોડો ઘણું ટ્રેન્ડ આવી જાય તો માણસ જમીનથી અધર હાલવા માંડે. ઊંચાઈ જો કાદવમાં પડેલ છે, કાદવમાંથી ઊભો થઈ શકે એ પણ ઓકાત નથી અને સ્ટેટસ લગાવે છે આ તે ફલાણું ઢીકણું. મને તમે ગાંધીજીનું સ્ટેટસ લગાવો, મને કોઈ વાંધો નથી. ભગતસિંહનું સ્ટેટસ લગાવો, કોઈ વાંધો નથી. બોસનું સ્ટેટસ લગાવો, મને કોઈ વાંધો નથી. પરંતુ થોડુંક વાસ્તવિકતા તરફ તો જોવો. હું તમને એમ નથી કહેવા માગતો, હું તમને એ સાબિત કરવા નથી માગતો કે તમે કશું જ નથી. હું એ વસ્તુ કહેવા માગું છું કે તમારા પગ જો જમીન ઉપર હશે તો તમને ખબર પડશે કે આ વચ્ચેનું અંતર છે ને કેવડું મોટું છે. અત્યારે વચ્ચેનું અંતર છે ને શૂન્ય થઈ ગયું છે, શૂન્ય થઈ ગયું છે. આટલી બધી બેરોજગારી વધી રહી છે એનું કારણ શું? અત્યારે તમે દુનિયાની આસપાસની વસ્તુમાં જોવો તો એટલી બધી એક ફુગ્ગો ફૂલાઈ દીધો છે કે એ ગમે ત્યારે વિસ્ફોટ થઈ શકે છે. વિચારની ઊંચાઈ વગરનો જેને ફુગ્ગો કહેવામાં આવે, વિચારની ઊંચાઈ વગરનું જેને જીવન કહેવામાં આવે. વ્યક્તિ પાસે નિજી પોતાનું કશું હોતું જ નથી, છતાં એક એવો અભિગમ લઈને ફરે છે કે નહીં ભાઈ, એક એવો ઈગો લઈને ફરે છે ભાઈ કે નહીં હું કંઈક છું. તમે કંઈ નથી ભાઈ, કંઈ નથી. બધી જ વસ્તુ છે એ શ્રેષ્ઠ લોકોની દેન છે, બધી જ વસ્તુ શ્રેષ્ઠ ચેતનાની દેન છે. લો સ્માર્ટફોન, લો 50,000 રૂપિયા, બનાવી દો સ્માર્ટફોન, ના બની શકે. કેમ? અરે એક શું 10 વર્ષ થાય, 10 જન્મ થાય તો પણ ના બને. એ ઊંચાઈ સુધી જવું પડશે, સંઘર્ષ કરવો પડશે. સંઘર્ષ સિવાય બીજો કોઈ ઉપાય નથી. તમે હવે એ પ્રશ્ન કરતો ફાલ્ગુનભાઈ, તમે એ કરીને બતાવો ને.
આ દુનિયામાં બધા જ લોકો પોતપોતાનું કામ કરતા જ હોય છે. મને પુસ્તકો પ્રત્યે પ્રેમ છે, મને બુક્સ પ્રત્યે પ્રેમ છે, મને યુથ પ્રત્યે પ્રેમ છે, મને જ્ઞાન પ્રત્યે પ્રેમ છે, તો હું એમાં ધાર કાઢું છું. તમે ક્યાં ધાર કાઢો છો? તમે તમારો સમય ક્યાં દઈ રહ્યો છો? સૌથી વધારે મહત્ત્વપૂર્ણ વાત આ જ હોઈ શકે.